રાતના રાતના તો ઉપડે આપણે બધા
આજ રાતના રાતના જઈએ છીએ બહાર.
બહાર તો જઈએ ગાઈસ, જોતા રહેજો.
હા.
અને પપ્પા જો
બહાર જઈએ પણ ક્યાં જઈએ છે ખાનગી છે, જોજો હું તમને બતાવું. હાલો મારા જોડે.
કાળા કાળા ત્રણ સ્વેટર પહેરીને તૈયાર.
હા, જો તઈ કાગડા.
ત્રણ કાકડા ધનુરાયણ પેટ્રોલ પીવરાઈ દીધું.
<laughs> જો ગાઈસ,
હા
હમ હા, પેટ્રોલ પણ ખાવાનું ને પેટ્રોલ.
ખાવાનું. હા.
અને હવે અમે જશું બાર.
હમ.
હાલો. અને
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જય હરમાં, રાધે રાધે, જય આશાપુરામાં.
હાલો, ચા પી લીધી?
હા, પી લીધી ને મેં તો.
હા.
તમારે એકલા પીવાની?
હા, હું દીવાબત્તી કરતો હતો ને.
હા.
હા, તો હાલો મેં તો.
છોકરા છોકરા નાસ્તા બાસ્તા કરાવી દીધા, એ નિશાળ ગયા દૂધ બૂધ પી
હા, જેનિલભાઈ સુરુબેન બે સ્કૂલ ગયા, બે ભાઈ બેન સ્કૂલ ગયા.
બે ગયા.
અહીંયા કપડાં ધોવાય છે. હાલો, મેં ચા મૂકી, થોડુંક પીવી હોય તો હાલ માર જોડે ચા પીવા હાલ.
હે, ચમ તમને એકલા નહીં ઉગા?
નહીં હું હાલ
પી લો પી લો છો.
હાલ હાલ મેં મૂકીને આવ્યો હું. હાલો,
આમ તો ચા પીવા તો મન થઈ ગયું. હા.
આપણે ગાઈસ નહીં ધોઈને સેવા પૂજા કરી લીધી માતાજીની.
હમ.
આજ તો મસ્ત.
આપણે ખાલી એક નાહવાનું બાકી રહ્યું ગાઈસ.
હા
જો કપડા બધા ધોવાઈ જાય.
હા, તે નહીં લો હેડો. હા, ચા પી લે પછી તો જે.
હા,
હાલ
એવું છે. સારું હેડો તાર હું આવું હેડો.
હાલો. હાય ગાઈસ, કપડાં ધોવાઈ ગયા શીતલ?
હો.
હા, જો આમાં તો કપડાં ધોવાઈ ગયા ભાઈ,
હમ. કપડા ધોવાઈ ગયા.
સુકવાય છે નહીં હવે.
હમ. આ બાજુ કંઠા, આ બાજુ મૂકું, કલર ઉડે એવા હોય ને રે.
જો હમ કલર ના ઉડે ને
હમ. સોયલા પડ્યા હોય ને સુકાઈ છે.
સુકાઈ જાય. હવે દાડો લોબો થયો,
હમ. તમે નવું શર્ટ ને બધું નાખી દીધું. નવા શર્ટનો કલર ઉતરો જો તો ટી શર્ટ ને ઉતારે બે હાર.
એ આખો ભૂખરો થઈ જાય.
હમ.
જેમ ધોવાશે એમ ભૂખરો થઈ જાય.
ચમ તે એમાં ભારે મોયલો હોય તો કોટન નો હોય એટલે ને.
કોટન છે ને એટલે બહુ કલર હોય ને, આછો પડી જાય.
હમ. કોટન છે ને એટલે અમુક આ સૂર્યવંશી કપડા લાવેલો કલર જરાય નથી ઉતરતો.
હમ
નવા કપડા લાયા ને ગાઈસ બે જોડી, એમાં કલર જરાય ઉતરતો ને. પેલા ત્રેવીસો ત્રેવીસો ની જોડી આવી ને જરાય કલર ઉતરતો નહીં. નહીં કે મસ્ત કપડા આયા એના.
બહુ સારો આવી ગયો.
કોટન નહીં પણ કપડા ધોવાઈ જાય.
અમુક કપડું એવું આવી જાય, અમુક એવા આવી જાય, કલર બહુ માર્યો હોય ને.
હમ. હમ.
હા, કપડાં હુકવી દો. હાલો, એ બનાવવાની
નવું બનાવવાનું જમવાનું જે બનાવું એ જેનું તો મને શું કહીને ત્યાં ખબર,
ડુંગળી લીલા શું કહી ગયા?
કાચા ટમેટાની સબ્જી ગોળ નાખીને.
હા
કાચા તમે તને સબ્જી બનાવજો ગોળ નાખીને કે જેનિલભાઈ ઈચ્છા લડે ગાઈસ, તો મેં એમ કીધું હું બનાવું જેનો ભાઈ જમવાનું.
હા, એ તો પાછા.
કાચા તમે તને સબ્જી બનાવી દેજો ગોળ નાખીને મમ્મી.
હા
મેં તો સારું ઓકે. આ પેટ તો હોય નાખી તો પાડીએ ઉપર નહીં મુકાઈ જાય.
હા ગાઈસ, આપણે શું બનાવી ભાઈ જમવામાં આજે?
જમવામાં જોઈ લો,
શું બનાવ્યા? હા,
ગાજર, લીલી ડુંગળી, વટાણા, ટામેટા
ટામેટા જો મસ્ત મસ્ત ચટપટી તીખી ચટપટી ગળી બધી રીતે મિક્સિંગ શાક નહીં.
સબ્જી મસ્ત બનાવીશ. હમ હમ
ને જો ફુલકા રોટલી રેડી થાય છે, મસ્ત ફૂલીમ ફૂલીમ દડા બનાવે છે નહીં.
હમ
હલો તો હવે જમી લઈશું ને.
હવે બેસી જાઓ તમે જમવા, હું પછી બેહું.
બાળકો આવ્યા નહીં, દસ વાગે ઘર વહેલો એટલો.
એ તો મોડા આવશે હજી તો સાડા ચારે.
હા હા, એવું છે એમ ને.
હમ હમ
સારું હાલો તો આપણે બેસી જઈએ જમવા. આવો,
હવે બેજો,
તમારે નથી જમવાનું?
હું પછી જમું રોટલી બનાવીને, તમે જમી લો.
તો આપણે બે હારો હાર જ બેસીએ ને જમવા.
ના ના, હું રોટલી બનાવીને જમું તો બેજો, ગરમ ગરમ ખાવા માંડો. એક રોટલી વધારે હેડો.
હા, તમે જમી લો પછી. હો
હું પછી જમું, તમે તમારે જમવા માંડો, તમને ભૂખ લાગે ને એટલે
હારું હાલો જમી લઈએ તો.
હમ
તો ગાઈસ, અમે તો આવી ગયા છે સિદ્ધાર્થ હોટલ.
હોટલમાં ગાઈસ, આજ તો અમારા પ્રોગ્રામ છે ખાવાનો.
આજ તો અમે હોટલમાં જમવા આવી ગયા.
આજ તો પાર્ટી છે, શીતલ તરફથી પાર્ટી છે નહીં?
અમાર જેનુભાઈ તો જો પહેલા પહોંચી ગયા.
પાર્ટી તમારા તરફથી ને? હું ખવડાવતો.
અમારે ગાઈસ એક પાર્ટી બાકી હતી, એટલે આજે એને પાર્ટી આલવાની મારે.
હા
અમારે યુટ્યુબનું પેમેન્ટ આવ્યું ને એની પાર્ટી બાકી હતી ને, એટલે પાર્ટીનું એને જમવાનું હોય એટલે એને જમાડી દઈએ છોકરાનું, એને હાલો તારે જમવા.
હા, હાલો તારો હોટલમાં.
હાલો ચલો.
હા ગાઈસ, આપણે તો આવી ગયા જમવા સિદ્ધાર્થ હોટલમાં.
જો કાળું કાળું કાળું
સેમ કોપી છે,
કાળા કાળા દેખાતા જ નહીં, કાળા કાળા જેકેટ પહેરે.
બ્લેક બ્લેક બ્લેક.
કાળા કાગડા થઈ ગયા છે નહીં?
વાહ,
કાળા કાગડા.
ઉડી જવાનું પઈ.
હા, ઉડવાનું. અમારું એક કલરિંગ છે કબૂતર.
આપણે અલગ જ અલગ અલગ મિજાજ ને અલગ
હા, અલગ ગુજરાતમાં રહેવાનું ને.
અલગ મિજાજમાં રહેવાનું ને અલગ જ રહેવાનું.
બ્લેક.
તો ગાઈસ, આપણે તો આવી ગયા છે જમવા. સીતાજી, ઓર્ડર થઈ ગયો?
હમ હા, થઈ ગયો.
હમ, થઈ ગયો. સુરુબેન
ઓર્ડર ના હતા પાણી પી.
પાણી ના પીઓ પછી જમવાનું નહીં જમાય.
હા,
ધ્યાનિલભાઈ દાઢો હળાઈને પીઝા ખાજે, પાછો મંગાયો છે હો ને.
જેનો દાઢો અડાઈને બેસી ગયો.
હા,
ચાલા ચાટલા.
હમ.
જો ગાઈસ, આપણે આ મંડી પ્લેટો. જો ગાઈસ,
Pizza.
Pizza, હા, Manchurian, Thums Up.
દેખો, Pizza, Coca Cola. આ
હા ગાઈસ, આપણે તો આવી ગઈ પનીરની સબ્જી, પનીર તુફાની, તંદૂરની રોટલી, થમ્સઅપ.
કોઈ સ્પાઈસી નહીં, સ્પાઈસી નહીં.
હા, તીખી છે. અમારા જેનિલભાઈ, તમારે નથી ખાવાની સબ્જી? કેમ? ના, એમને જ નથી ભાવતી, તો પીઝા જ ખાઈશ. બેન,
આપણે તો ખાવાનું
તંદૂરની રોટલી, પનીર.
ટિક્કા, કોકો કોલા, ટિક્કા.
આ બેના લીધો અડધો અડધો ગ્લાસ
હા, જો બેને થમ્સઅપ ભરાઈ ગઈ, રોટી, સબ્જી.
જેનું નતું.
હાય ગાઈસ, આપણે તો જમી લીધું. જમી લીધું જેનિલભાઈ?
હા
ચમ હવે લીંબુ શરબત પીવાના પીવાનું આ લીંબુ તારે પીવાનું તો
અલા, એ પીવાનું નહીં લે, હાથ ધોવા માટેનું હોય, જોજે પીતી નહીં.
ના હોય,
એ ફિંગર બાઉલ છે હાથ ધોવા માટેનું,
અમને ખબર છે.
ખબર છે?
હો.
સુરુબેન, ધોઈ નાખે હાથ?
હા,
જેનિલભાઈ, તમારા ખવાઈ ગયું ને? હવે ભૂખ નહીં લાગે ને? હા, બોલો, હવે કોઈ ખાવાનું બાકી?
આપણે
ના, પૂરું.
પૂરું?
આપણે એક વસ્તુ બાકી.
શું બાકી?
યસ,
હા, થમ્સઅપ.
Pizza, Coca Cola, તો થોડા પીઝા, પીઝા.
હા, તમારા હવે શું બાકી રહ્યું? જો ગાઈસ, આપણે બિલ આવી ગયું છે. બિલ આલવું પડશે ને હવે?
હમ
કેટલું આવ્યું જોવા તો ખરી.
જે આવ્યું હવે એ જોવાનું ના હોય.
હા, હાલો સુરુબેન,
હમ
હા
જેનિલભાઈ, હવે ઘર ભેગા ને? મોજ આવી ગઈ ને? સારું, હાલો ગાઈસ, આપણે હવે જઈશું ઘરે તરફ. જમી લીધું.
હમ
લા હાલો ગાઈસ, આપણે તો સિદ્ધાર્થમાં જમવા આવ્યા હતા.
હા, સિદ્ધાર્થમાં જમવા આવ્યા હતા, જમીન ભરીને પોટી હવે ઘેર.
ઘેર જઈને હોવાનું.
હો, કમર દુખા તે ખાડામાં ગાડી નોખી તો એવી દુખે ને કમર, તો નેટ કમર મટી હતી ને પાછી દુખવા માંડી.
હા, હાલો તો
હાલો જ ઘરે.
હાલો ગાઈસ, આ લોકોને તો હજી જમવાનું પત્યું નહીં. હવે આઈસ્ક્રીમ આવી, ખાઈ લીધું એટલે નહીં. આ તારે માવા ગુલ્ફી? ડેનિલભાઈ, તમારે હે ચોકોબાર?
મેં તો બે વાર સાદી
બે આઈસ્ક્રીમ ખાધી.
આપણા સબસ્ક્રાઇબ હતા.
હે?
આપણા ફોલોવર હતા, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબર મળ્યા હતા, હા.
મેંગો લોલી.
માં તો સબસ્ક્રાઈબર મળી ગયા હતા ભાઈ સિદ્ધાર્થ હોટલે, નહીં?
એટલે ક્યારના આપણે હું જોજો કરતા હતા.
હા.
પછી કે જોઈને તો પછી કઈ જમી.
ડેનિલભાઈને બે થઈ નહીં?
હાલો હવે ઘર.